વેટ નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેઝેટનો ઉપયોગ કરતા પકડાયા છે કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો જોકે તે પકડાઈ ગઈ હતી કોમ્પ્યુટર સાયન્સ અને આઈટી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ચેટ જીપીટી જેવા એઆઈ પ્લેટફોર્મ્સથી લાઈવ જવાબ મેળવીને લખી રહ્યા છે જ્યારે પરીક્ષાની આવી ગેરરીતિ અટકાવવા માટે યુનિવર્સિટીને એક ગાઈડલાઈન આપી છે આ ઉપરાંત પેપર ચેકિંગ કરનારા પ્રોફેસરોને સૂચના અપાઈ છે કે જ્યારે જવાબ ચેક કરો ત્યારે તેને એઆઈના જવાબોથી પણ ચેક કરવું અને જો કોપી થયેલું જણાય આવે તો માર્ક્સ કાપી લેવા વિદ્યાર્થીઓ મોબાઈલ સ્માર્ટ વોચ અને એરબડને પરીક્ષા હોલમાં છુપાવીને લઈ જઈ રહ્યા છે જે પછી એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી રહ્યા છે આ રીતે મળેલા જવાબોને તેમને પાસ થવામાં મદદ કરે છે પરંતુ પરીક્ષા પ્રામાણિકતા અને શૈક્ષણિક ગુણવત્તા પર ગંભીર અસર પાડી રહ્યા છે આમ આવી ગેરરીતિ મળતા જ પરીક્ષા વિભાગે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને કોલેજોને સૂચના આપી છે કે એઆઈ ડિટેક્શન મોનિટરિંગ અને તમામ ગેઝેટનું ચેકિંગ કડક રીતે કરવામાં આવે પરીક્ષા વિભાગ જણાવી છે કે નવી પોલિસી તૈયાર થઈ રહી છે જેમાં એઆઈ ટૂલ્સના ઉપયોગથી મેળવેલા જવાબો કાયદેસર ગણાશે નહીં ટેકનોલોજી શિક્ષણમાં ઉપયોગી છે પરંતુ જ્યારે તે પરીક્ષાની પ્રમાણિકતાને જોખમમાં મૂકે છે ત્યારે હવે સાવચેતી રાખવી ફરજિયાત છે એક વિદ્યાર્થીની વોશરૂમમાં જઈ મોબાઈલ અને જીપીટીનો ઉપયોગ કરીને કોડિંગના જવાબ મેળવવાનો પ્રયાસ કર્યો હતો જે બહાર વખતે પકડાઈ ગઈ હતી હતી આ ઘટના પરીક્ષા દરમિયાન સામે આવી આપણી વિદર્ભા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક લાખ પચીસ હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતા વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા બસો પચાસ કોલેજના તમામ વર્ગખંડો આઈટી થી કનેક્ટેડ છે સ્કોડ ને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતા ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેઝેટ બોલપેન ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક રિંગ એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈ ફાઈથી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે